નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 3/10/2025 શુક્રવારનું પંચાંગ તેમજ બારેય રાશિઓનું ગોચર ફળ. પ્રથમ પંચાંગ જોઈએ તો તારીખ 3/10/2025 શુક્રવાર, આ 2081 આશ્વિન માસ શુક્લ પક્ષ. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 6 કલાક 31 મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 18 કલાક 26 મિનિટ. તિથિ જોઈએ, તિથિ છે અગિયારસ 18 કલાક 32 મિનિટ સુધી, ત્યાર પછી બારસ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે શ્રવણ નક્ષત્ર 9 કલાક 34 મિનિટ સુધી, ત્યાર પછી ધનિષ્ઠા. યોગ જોઈએ તો યોગ છે ધૃતિ યોગ 21 કલાક 46 મિનિટ સુધી, ત્યાર પછી શૂલ. કરણ જોઈએ તો કરણ છે વણિજ કરણ 6 કલાક 57 મિનિટ સુધી, ત્યાર પછી વિષ્ટિભદ્રા 18 કલાક 32 મિનિટ સુધી, ત્યાર પછી બવ 29 કલાક 56 મિનિટ સુધી, ત્યાર પછી બાલવ. તહેવાર જોઈએ તો તહેવારમાં પાસાકુસા એકાદશી. તો હવે આપણે તારીખ 3/10/2025 શુક્રવારનું બારેય રાશિ જેમ કે મેષથી મીન રાશિ માટેનું ગોચર ફળ જોઈએ તો કે હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રની સ્થિતિ ઉપર આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. તો આ ગોચર ફળ જોઈએ, તેમનો શુભાશુભ અંગ જોઈએ અને તેમનો શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ આપણે મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અ લ ઈ. મેષ રાશિમાં એટલે કે આજના દિવસે આજે તમે આર્થિક બાબતોમાં સાવધાની રાખજો, જેથી કરીને જે અમારા જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા જાળવવી જરૂરી રહી શકે. આજે તમારા કાર્યક્ષેત્રે મધ્યમ ફળ તમને મળી શકે છે. આ મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઉ. વૃષભ રાશિવાળા માટે આજનો દિવસ તમારો ખુશીઓથી ભરેલો રહી શકે છે. આજે તમને કલા તેમજ ફેશન કે સૌંદર્ય સંબંધિત કાર્યોમાં તમને સફળતાઓ મળી શકે છે. આજે તમારા નાણાકીય સ્થિતિ માટે ખૂબ જ મજબૂત બની શકે છે. આ વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક છ ઘ. મિથુન રાશિવાળા માટે આજના દિવસે તમે બૌદ્ધિક ક્ષમતાથી કાર્યમાં તમને સફળતાઓ મળી શકે છે. આજે તમને કોઈ પણ વિદ્યાર્થીઓ માટે દિવસ ઉત્તમ એવો ગણીશવામાં આવે છે. આજે તમારા પ્રેમ સંબંધો માટે પણ સમસ્યા એવો સારો દિવસ રહી શકે છે. મિથુન રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. આ મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિવાળા માટે આજના દિવસ તમને પારિવારિક સુખ શાંતિ અને જળવાઈ રહી શકે છે. આજે તમારા માતા પિતા તરફથી તમને લાભ પણ થઈ શકે છે. આજે તમને પ્રોપર્ટી સંબંધી કોઈ પણ કાર્ય માટે આજે તમારો સારો દિવસ છે. આ કર્ક રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ચાંદી જેવો. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મઠ. સિંહ રાશિવાળા માટે આજના દિવસે તમારો આત્મવિશ્વાસ વધી શકે છે. આજે તમારી વાણીથી કે અન્યને પ્રભાવિત તમે કરી શકશો. આજે તમારી ટૂંકી અને લાભદાયી યાત્રાનો યોગ એવો સારો બનેલો છે. આ સિંહ રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિવાળા માટે આજના દિવસે તમને ધન સંબંધિત બાબતોમાં ખાસ ધ્યાન આપશો તો વધુ સારું રહેશે. આજે તમારા બેન્કિંગ કે નાણાકીય લેવડ દેવડના કાર્યોમાં તમને લાભ થઈ શકે છે. આજે તમારું સ્વાસ્થ્ય ઉપર તમારે ખાસ ધ્યાન રાખવું જરૂરી રહેશે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રત. તુલા રાશિવાળા માટે આજે તમારો દિવસ તમારું વ્યક્તિત્વ વગેરે આકર્ષક રહી શકે છે. આજે તમને દરેક કાર્યમાં સફળતાઓ મેળવવા માટે સક્રિય દિવસ એવો રહેશો તો સારો રહી શકે છે. આજના દિવસે તમારા જીવનસાથીનો સહયોગ પણ તમને પુષ્કળ મળી રહેશે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં નય. વૃશ્ચિક રાશિવાળા માટે ખાસ આજના દિવસે ખર્ચ પર તમારે નિયંત્રણ રાખવું જરૂરી રહી શકે છે. આજે તમારા વિદેશ સંબંધિત કાર્યોમાં તમારી પ્રગતિ થઈ શકે છે, માટે આધ્યાત્મિક શાંતિ મેળવશો તો વધુ સારું રહેશે. આ વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં વધ.
ફ ઢ. ધન રાશિવાળા માટે આજના દિવસ તમને આવકમાં વધારો થઈ શકે છે. આજે તમને મિત્રો અને વડીલો તરફથી તમને સહયોગ પણ મળી શકે છે. આજે તમારા રોકાણ માટે આજનો દિવસ તમારે ઉત્તમ સારો છે. ધનરાશિવાળા માટે શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધનરાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ. મકર રાશિવાળા માટે આજના દિવસ તમારા કાર્યક્ષેત્રે પ્રગતિના એવા યોગો છે. આજે તમને ઉચ્ચ અધિકારીઓ એટલે કે તમારા કામની તમને પ્રશંસા કરી શકે છે. આજે તમારું લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે તમારે મહેનત પણ વધારે કરવી પડશે. મકર રાશિવાળા માટેનો શુભ રંગ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે આજનો દિવસ તમારા ભાગ્યનો સાથ તમને મળશે. આજે તમારા ધાર્મિક સ્થળની યાત્રાનો યોગ પણ તમને બની શકે છે. આજે તમે ઉચ્ચ શિક્ષણમાં પણ સફળતાઓ પ્રાપ્ત કરશો. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિ જોઈએ તો આજના સ્વાસ્થ્યનું તમારે ખાસ ધ્યાન રાખવું જરૂરી રહી શકે. આજે તમારા રહસ્યમય બાબતોમાં તમારી રુચિ પણ વધી શકે છે. આજે તમને અચાનક નાણાકીય લાભનો પણ યોગ થઈ શકે છે. મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ખાસ નોંધ, આ રાશિફળ ગોચર ફળના આધારે આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધાર ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા લાભાલાભનો વિચાર કરી તે યોગ્ય રહેશે. માટે તારીખ 3/10/2025 શુક્રવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.